સમાજના તમામ વડીલો યુવાનો માતા બહેનો તમામ ભૂલતાઓ તમામ પક્ષના પદાધિકારીઓ તમામ લોકોને બે હાથ જોડીને માથું નમાવીને મારા સેવાનો વાત કરું છું સાથી

આજે બત્રીસમો આદિવાસી એકતા મહાસંમેલન છે પણ મોડે મોડા ચાલુ થયા છે હું વ્યક્તિગત માનું છું આજે એકસો ને બત્રીસ સંમેલન થવું જોઈતું હતું પણ મોડે મોડા આપણે જાગ્યા છે ને બત્રીસમું સંમેલનમાં આપણે ભાગ લીધો છે એટલે બધાને અભિનંદન આપું છું અને રાષ્ટ્રીય કક્ષાના સંમેલનમાં પણ બધાને આપી જોવાનું આજેથી આપણી પાસે એક અઠવાડિયાનો સમય છે પીપલ નેર ખાતે રાષ્ટ્રીય કક્ષાનો અધિવેશન મળવાનું છે ત્યાં પણ આપણે મોટી સંખ્યામાં સૌ લોકોએ ગુજરાતમાંથી ત્યાં જવાનું છે સાથીઓ આદિવાસી એટલે કોણ આગળના વક્તાઓ ખૂબ સારી માહિતી આપી છે ત્યારે આદિ અનાદિ કાળથી વસનારો એટલે આદિવાસી હજારો વર્ષ પહેલાની આપણી સભ્યતા આપણી સંસ્કૃતિ છે સાથીઓ આદિવાસી મૂળ માલિક છે આ પૃથ્વી પરનો સૌથી કોઈ માનવી હોય તો એ આદિવાસી સંસ્કૃતિ ની સભ્યતા છે સાથીઓ આ સંસ્કૃતિ આ સભ્યતા આપણી રૂઢિ પરંપરાઓ આપણી પ્રથાઓ આપણા રીત રિવાજો આપણી રહેણી કહેણી આપણી બોલી ભાષા આપણા પહેરવેશ આપણા વાજીત્રો આપણા ઓજારો સચવાય રહેશે તે જ દિવસે આપણે આદિવાસી તરીકે બચી જઈશું નહીં તો આવનારો સમય આપણા માટે કપરો સમય આવવાનો છે આજે તમે જોઈ લો આજે આપણા આદિવાસી પોતે આદિવાસી છે એ સાબિત કરવા માટે આજે મોડ માલિકોને લાઈન ઉપર લાગાડી દેવામાં આવ્યા છે આગળ ઓસોદાદાએ કીધું કે આજે આપણે આદિવાસીને મોડ માલિક કહીએ છે પણ આજે મોડ માલિકની પરિસ્થિતિ આ સરકારોએ મજબૂરન આજે આપણને મજૂર બનાવી દીધા છે આજે મોડ માલિક 5 કિલો ચોખા અને 3 કિલો ઘઉં માટે બે બે દિવસો લાઈન પર ઊભો રહે છે

છતાં આપણા વિસ્તારમાં શાળાઓ નહી હોય શિક્ષકો નહી હોય તો આવી પરિસ્થિતિ આપણે બધા ધર્મ સંપ્રદાયમાં વેચાઈ ગયા છે આપણે બધા નાના મોટા સંગઠનો બનાવીને વેચાઈ ગયા છે આપણામાં એકતા નથી એટલા માટે આજે આદિવાસી સમાજની આ હાલત છે છે છતાંય આપણી હાલત આ પરિસ્થિતિ આપણી પરિસ્થિતિ આ છે આપણે બધાએ સ્વીકારવું પડશે એમાં બધાની જ ભૂલ છે બધાની જ આમાં ભૂલ છે વધારે કોઈની ભૂલ હોય લડાવી રહેલા છે પોતાની ટિકિટ માટે સમાજ માટે બોલતા નથી પાર્ટી આંગળી ઊંચી કરવાની સમાજ માટે ક્યારે કોઈ આવતું નથી ત્યારે

જ્યારે સાથીઓ જ્યારે પણ પ્રોજેક્ટો આવવાના હશે આવનારા ભવિષ્યમાં ભારતમાલા પ્રોજેક્ટ હોય કે ઝાલોદમાં એરપોર્ટનો પ્રોજેક્ટ હોય કે આ વિસ્તારના આંબા ડુંગરનો પ્રોજેક્ટ હોય સરકારો આ મૂળ માલિકની કોઈ પણ જતની પરવાનગી લીધા વગર બારોબાર એમના પ્રોજેક્ટો ચાલુ કરી દે છે કેમ કે આજે આદિવાસી એક નથી ત્યારે હું કહેવા માંગુ છું આ મંચ પરથી કહેવા માંગુ છું કે સરકાર ગમે તેવા પ્રોજેક્ટો લઈને આવે પણ જો તે દિવસે આપણે એક થઈને સરકાર સામે ઊભા હોઈશું એ દિવસે કોઈના બાપની તાકાત નથી કે આપણા વિસ્તારમાં કોઈ પ્રોજેક્ટ આવે એક થવું પડશે તો જ સામે આપણે ટકી શકીશું સાથીઓ આજે દેશની હાલત શું છે આજે દેશનું અડધો લશ્કર ઓડિશા હોય ઝારખંડ હોય કે છત્તીસગઢ હોય એ આદિવાસીઓ સામે લડે છે શું કામ આદિવાસી સામે લડવો મળે લશ્કરને પણ જળ જંગલની જમીનો જળ જંગલ અને જમીનો જે આદિવાસીઓ પર બચેલી છે એમના પર કોર્પોરેટ જગતની ઉદ્યોગપતિઓની નજર છે પુંજીપતિઓની નજર છે આદિવાસીઓની જળ જંગલ જમીન એન કેન પ્રકારે પડાવી લેવામાં આવે છે આપણે બંધારણની વાતો કરીએ છીએ

તો સાથીઓ પાંચ કિલોના ચોખા માટે લડવાના નથી પણ આવનારા દિવસો દૂર નથી અમે બધા તમારા આશીર્વાદથી ધારાસભ્ય બન્યા છે અમે આ લોકોની કરણી અને કથની જાણીએ છીએ આ લોકો આપણી સાથે શું કરવા માંગી રહ્યા છે

એકતા પરિષદ નું આજે પરિણામ છે જેના કારણે આટલી સંખ્યામાં આપણે ઉપસ્થિત થયા પ્રકૃતિ પ્રકૃતિ એટલે શું પ્રકૃતિ એટલે જેના વગર આગળ એક કાર્યક્રમ એક મહંત મને પૂછ્યું કે ભાઈ ભગવાન એટલે કોણ મેં કીધું ભગવાન ભૂમિ વાયુ

આપણે આવી રીતના બધા આદિવાસી સમાજના વડીલો યુવાનો માતા બેનો સૌ સાથે મળીને સમાજ ને જાગૃત કરતા રહીશું એ જ અપેક્ષા સાથે આજના કાર્યક્રમમાં આમંત્રિત કર્યા અમારું સન્માન કર્યું અમારું સ્વાગત કર્યું અને એમને બે વાત મૂકવાની તક આપે બધાન બધાનો આભાર માની બીમો છું ધન્યવાદ આપકી જે ખૂબ ખૂબ આભાર ડીડેપાયા ના વિધાયક ચેત્રભાઈ સાહેબ હવે આપણે વ્યવસ્થા જાળવીશું હેલો જે પણ આપણા યુવા મિત્રો અહીંયા હાજર છે તો આપણા આજે મહાનુભાવ છે ને એ પણ ચાલે છે અને આપણે બધાને સાંભળવાનું છે જેટલી ચાંગાઓ આમાં રાખીને જેમ તેજસ દાદાએ આપણે બધાને કીધું છે ને કે આટલા જેટલા યુવાનો અહીંયા ઊભા છે આપણે 9મી ઓગસ્ટ પણ ઉજવતા હે ત્યારે આટલા હોય પણ જારે જારે સમાજને તકલીફ પડે છે ને આપણે લડવાનું હોય છે ને તો આટલા કોઈ દેખાતા નથી ચાર પાંચ જણા હોય છે નસવાડીમાં આવે છે કોઈ દેખાય છે કોઈ તો ચાહના ના એમાં પણ રાખજો હવે અને ત્યારે પણ આટલા ભેગા થઈ જો ખાલી ખાલી ભૂમો પાવન તાલિયો

આદરણીય ધીરુભાઈ બેન સાહેબ આપણે વ્યવસ્થા જાળવીશું કોઈ સ્થાન છોડશે નહીં આજે આપણે આગળના વક્તાને સાંભળવાનું છે ત્યારબાદ નરેન્દ્રભાઈ રાઠવા સાહેબને વિનંતી કરીશ કે તેઓ મંચ પર આવે નરેન્દ્રભાઈ રાઠવા સાહેબ એ વિનંતી કરીશ કે તેઓ મંચ પર આવે અને પ્રસંગ અનુરૂપ બે શબ્દ કહેશે નરેન્દ્રભાઈ રાઠવા સાહેબ આપણે વ્યવસ્થા હજી આપણે વક્તાઓને સાંભળવાના છે વ્યવસ્થા જાણવાનું છે મિત્રો તમામ મિત્રો ફરીથી બેસી જાય હજુ આપણે કાર્યક્રમ ચાલુ છે વડોદરાની એક ટીમ છે એ પણ તૈયાર રહે

Si O

આજુબાજુ જે બધા ઉભેલા મિત્ર બે વસાવા વસાવાને જો તમે ચાહતા હોવ તો દરેક બેહી બે અમે ચેતરભાઈ વસાવાને એક જ ફેક્ટરીમાંથી પેદા થયેલા છે પૂછી લો પણ ચેતરભાઈ ત્યાં ચાલે ને મારે ત્યાં નરેન્દ્ર નહીં ચાલે ફરક આટલો છે બરાબર એટલે પહેલી જાવ બધા આવી રીતે લડાઈ નહીં લડાઈ આપણે તાકાત તાકાતવર શક્તિશાળી લોકો સામે લડાઈ લડવાની છે આ તો તમે તરકડા ને ભાવે નાની પણ હોકામેલ પડે હા બત્રીસમી આદિવાસી સાંસ્કૃતિક બુજુર્ગ મહાનુભાવો અને સમાજના ચૂંટાયેલા પ્રતિનિધિઓ આપ અલગ અલગ ગામ માંથી સમાજ માટે કઈ કરી મટવાની જે ભાવના અને તમન લઈને કઈક આપણા અધિકારોને સમજવા અને શીખવા માટે આપ સૌ અહીંયા આવ્યા આપ સૌ આજે સમાજની જે સિહાણ જેને કહેવામાં આવે ઇતિહાસમાં કોઈ લડાઈ બેનો વગર નથી લડાઈ એવી બેનો મિત્ર લડાઈ બો લાંબી છે અને જો લડાઈ લડવી હોય તો ધીરજ ખોવવાનું બંધ કરી નાખજો બરાબર છે

ભારત દેશના ખોટું લાગે માફ કરજો અમે સીધો પોઈન્ટ માંડે છો બરાબર એટલે આ જે લડાઈ છે તે જમીનની લડાઈ છે મિત્ર લડાઈ જમીનની લડાઈ દરેક જાતિના બાર ના લોકો આવીને આપણા પર આક્રમણ કરીને આપણી જમીનો છીનવી અને આપણા મહાપુરુષો આપણા ભગવાનો પર જળ જંગલ જમીન માટે લડતા લડતા એ લોકો પોતાની શહાદત બોલી છે અને આજે પણ જમીનનો પ્રશ્ન હલ નથી થયો સેમ પરિસ્થિતિ જમીન જળ જંગલ જમીનની લડાઈ માટે આપણે ભેગા થઈને વાતો કરીએ છીએ લડવું જોઈએ બરાબર એટલે નાની સુની વાત નથી આ તમારું જે યુથ છે તમારામાં તાકાત છે અને સહી દિશામાં લાગુ કરો બાકી સરકાર હું સરકારના પાપની તાકાત નથી કે ઉમરકામ જમ બાકી સહી જમીન પર બરાબર

સાંસ્કૃતિક કાર્યક્રમ બાકી છે બે ત્રણ વક્તાને આપણે સાંભળવાના છે વ્યવસ્થા આપણે જાળવી રાખવાની છે

ગુજરાત ના મહાસભાવ ગુજરાત રાજુ સાથે મળી અને જયપાલસિંહ પુડા બે જન્મદિવસ થયો ઓગણીસો ને માં આદિવાસી મહાસભા બોલાવી એ લાખ તો વધારે લોકો ભેગા થયા અને